શ્વાસ પરિતે શ્રેયાન ભવતિ જાયમાનઃ तं ધીરા સકવયન્યન્તિ સ્વાદ્યો મનસા દેવયन्तઃ. યજ્ઞોપવીતાનિં સમર્પયામિ. ત્યાર પછી એમાં ભગવાનને ઓમ ગણપતય નમો નમઃ.
અલક મલકમાં આપની આસ્થા, અલક મલકમાં આપની આસ્થા, જગમાં બોલે રે જયકાર રે.
આંગણે મારે રોજ દિવાળી.
બોલાવીને લઈ 5 મિનિટ ઊભા જ છે.
Hello, hello, hello. બોલો આપા ગીગાની. કે મંડપની અંદર પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. બોલો આપા ગીગાની, શામજી બાપુની, જીવરાજ બાપુની, નરેન્દ્ર બાપુની.
બાપુની નમની, જીવરાજ બાપુની. તાલીઓનો ભાઈ ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. જો બાપુ ત્યાંથી અહીંયા આવ્યા હોય તો આપણે તો બેઠા બેઠા તાલીઓ પાડવાની છે. ગીગાની જય, શામજી બાપુની. શ્રી બંધિયા ગામના યુવક મંડળ અને પ્રમુખ અને ઉપની, શામજી બાપુની, જીવરાજ બાપુની. ખૂબ ખૂબ આભાર.
એ પગલા કરી ગયા તે પછી તો મને ત્યાં તેજ લાગે કે આવી ગયા છે અને નવી ગાડી લઈને સીધા આવ્યા. હા, નવી ગાડી. પરેશભાઈ એવું કીધું હતું કે તમારે ઈચ્છા પડે ત્યાં લગી બોલજો, એટલે હું 2 વાગ્યા લગી બોલવાનો છું. મંજૂર છે ને બધા? 2 વાગ્યા લગી. આવી રીતે રામમ રમેશમ ભજે રામેણાભીતા નિચા સરસમ રામાય તસ્મૈ નમઃ. આપદામાં હર્તરમ દાતારમ સર્વ સંપદમ લોકાધિરામમ રામમ ભ્યો ભ્યો નમામ્ય. બંધિયા ગામને આંગણે ભવ્ય અને દિવ્ય
બોલવા માંગુ છું. જે બીજાની ખુશી માટે પોતાની ખુશી ભૂલી જાય તે સંબંધ ક્યારેય ન તોડતા સાહેબ.
આ લેતી જા. અમારા મા બાપે અમને ભણાવ્યા ને તો કહેવત છે ને, પેટે પાટા બાંધીને ભણાવ્યા, પણ હું તો કહું છું આખા શરીરે પાટા બાંધીને ભણાવ્યા છે, ત્યારે અમે અહીંયા સુધી પહોંચ્યા છે. બરોબર. અને મારો આપણે આવકારીએ છીએ. બોલો આપા ગીગાની, શામજી બાપુની, આશાપુરા માત કી. આ તકે હું ખોડાભાઈ અને પરેશભાઈ અને શ્યામ યુવક મંડળને વિનંતી કરું કે ગણેશભાઈનું સન્માન કરવા માટે અહીંયા આવી જાય. ફૂલ અને એકવાર જયરાજસિંહ બાપુએ કીધું હતું કે ગુજર ક્ષત્રિય કડિયા સમાજ એવો સમાજ છે કે
બાપુની તિથિ નિમિત્તે આયોજિત ભોજન સમારંભ તથા સમસ્ત જ્ઞાતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત જ્ઞાતિના તમામ વડીલો, આગેવાનો, ગામના સ્થાનિક રાજકીય આગેવાનો અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ માતાઓ, બહેનો, વડીલો અને મારા યુવાન ભાઈઓ, સૌપ્રથમ તો પેલા આખા સમાજની હું માફી માંગુ છું, કારણ કે મેં હમણાં તે વડીલને વાત કરી એમ કે ભાઈ ગયા વર્ષે પણ મને આમંત્રણ મળ્યું હતું, પણ સંજોગો અનુસાર હું આ કાર્યક્રમની અંદર હાજરી નતો આપી શક્યો. એ બદલ સમસ્ત જ્ઞાતિની પહેલા સૌપ્રથમ હું માફી માંગુ છું. બીજું કે તમારી જ્ઞાતિ સાથે લગભગ 30-35 વર્ષથી જ્યારથી મારા પિતાશ્રી ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ વિસ્તારમાં કરે છે, ત્યારે તમારી જ્ઞાતિ સાથે ખૂબ લાગણીથી મારા પરિવારને ઘણા બધા લોકો સાથે પારિવારિક સંબંધો છે. તમારી જ્ઞાતિ દ્વારા કાયમી માટે ચૂંટણીનો સમય હોય કે ક્યાંય પણ વ્યક્તિગત મને કે મારા પરિવારને જરૂર પડી હોય, ક્યાંય પણ અમારા મુશ્કેલીનો સમય હોય, એવા સમયની અંદર તમારા જ્ઞાતિના તમામ વડીલો, માતાઓ, બહેનોના અમને કાયમી માટે આશીર્વાદ મળ્યા છે. રાજકીય બાબતની વાત કરી તો ચૂંટણીની અંદર પણ છેલ્લા 2 ટર્મથી જ્યારથી મારા માતૃશ્રી ગીતાબા તમારા બધાના આશીર્વાદથી જ્યારે બીજી વખત ગોંડલ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કરવાનો એમને જે મોકો મળ્યો છે, તો ચૂંટણી દરમિયાન પણ તમારી જ્ઞાતિમાંથી પૂરી તાકાતથી, જોમ અને જુસ્સાથી તમે અમારી સાથે ઊભા રહ્યા છો, એ બદલ પણ આપ સૌનો ચરણ સ્પર્શ કરી ખૂબ ખૂબ હૃદયપૂર્વકથી આભાર માનું છું. પૂજ્ય શામજી બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે ભાઈ કાયમી માટે આપણા સંબંધો ખૂબ સારી રીતે જળવાઈ રહે. આપણે સૌ આપણા એકાબીજાના મુશ્કેલીની સમયની અંદર આપણે સૌ સાથે ઊભા રહી ખંભે ખંભો મિલાવીને એકાબીજા માટે, આપણા ગામ માટે, વિસ્તાર માટે કામ કરતા રહે એવી હું આજના દિવસે પ્રાર્થના કરું છું. બીજું કે ખાસ કરીને બંધિયા ગામ સાથે પણ અમે ઘણા વર્ષોથી જોડાયેલા છીએ. બંધિયા ગામની વાત કરી તો બંધિયા ગામે પણ અમારું કાયમી માટે ખૂબ સારી રીતે ધ્યાન રાખ્યું છે. દરેક બાબતોની અંદર આખું ગામ અમારી સાથે ઊભું રહ્યું છે અને આજ ખુશી સાથે કહેવું પડે કે ભાઈ આ એક એવું ગામ છે કે જ્યાં કોઈ પણ દરેક સમાજના લોકો લગભગ હું માનું છું ત્યાં લગી આ ગામની અંદર વસવાટ કરે છે, પણ ક્યાંય પણ જ્ઞાતિવાદ કે જાતિવાદ, ઉચ્ચ ભેદની નીતિ આ ગામની અંદર ક્યારેય જોવા નથી મળી.
આખું ગામ એક થઈ એક સાથે જોડાઈને એકબીજા માટે કામ કરે છે. ખૂબ શાંતિપ્રિય ગામ છે ને હું વાત કરું તો મને પણ આ ગામ પ્રત્યે ખૂબ લાગણી છે અને ખૂબ મારું પણ મનગમતું બંધિયા ગામ છે. કારણ કે તમે સૌ જાણો છો કે ભાઈ આ ઐતિહાસિક ગામ એટલા માટે છે કે ભાઈ અનેક સંતો મહંતોની આ ભૂમિ છે. આપણે સ્વર્ગીય શ્રી જનકબા ફૈબાની વાત કરી તો એમના સાથે પણ આખા ગામની જે રીતે લાગણી હતી, જનકબા ફૈબાની પણ ગામ પ્રત્યેની જે લાગણી હતી, અને હું મારો પરિવાર ગીતાબાથી માંડીને અમે કાયમી માટે બાના આશીર્વાદ લેવા માટે અવારનવાર જ્યારે અમે આવતા બા સાથે ખૂબ લાગણીથી અમે લોકો જોડાયેલા હોય, એ જ રીતે આખું ગામ જ્યારે જોડાયેલું છે તો આજના દિવસે આપણે એમને પણ યાદ કરવા જોઈએ. આગામી સમયની અંદર ગામ માટેના કોઈ પણ જરૂરિયાતની વાત આવે, ક્યાંય પણ વિકાસને લગતા કોઈ પણ કામકાજની બાબત આવે, ક્યાંય વ્યક્તિગત જ્ઞાતિના હિત માટેની વાત આવે, કોઈ પણ બેન દીકરીઓ માટેના કોઈ પ્રશ્ન હોય, જ્ઞાતિના શિક્ષણ માટેના કોઈ પણ પ્રશ્ન હોય, ત્યાં અડધી રાતે તમે મને યાદ કરજો. વડીલોના દીકરા તરીકે અને યુવાનોના ભાઈ તરીકે તમે જ્યારે બોલાવશો ત્યારે અડધી રાતે મારી આ ગામની અંદર આવી અને ઊભું રહેવાની તૈયારી હશે. આજના દિવસે પણ તમે લોકોએ જે લાગણીથી મને અહીંયા બોલાવ્યો, આ કાર્યક્રમની અંદર સાક્ષી થવાનો મોકો આપ્યો, એ બદલ પણ બે હાથ જોડી આપ સૌનો ચરણ સ્પર્શ કરી આભાર માનું છું. કે બીજું સંતો મહંતો પણ ઉપસ્થિત છે, આપણે એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. ને આજના દિવસે મા ભગવતીના ચરણોમાં પણ હું પ્રાર્થના કરું કે ભાઈ કાયમી માટે આ ગામની અંદર સુખ શાંતિ ને એકતા જળવાઈ રહે, આ ગામ ખૂબ પ્રગતિ કરે, તમામ જ્ઞાતિના લોકો પણ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના સાથે ફરી એકવાર મને અહીંયા બોલાવી સન્માનિત કર્યો, બે શબ્દ બોલવાનો મોકો આપ્યો એ બદલ પણ આપ સૌનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર.
કેમ કલાક થઈ?